નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર એ પ્રશ્નો જોવાના છીએ જે આપણા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ વિદ્યુત સહાયક એક્ઝામમાં ઉપયોગી થાય. ત્યારબાદ વાયરમેન પરીક્ષામાં પણ આ પ્રશ્નો ઉપયોગી થવાના છે. એવા બધા પ્રશ્નો આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો પછી એક પછી એક બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આ પ્રશ્નો GETCO, UGVCL, PGVCL, MGVCL, DGVCL એ દરેક કંપનીમાં ઉપયોગી થાય તેવા પ્રશ્નો છે, એટલે દરેક ધ્યાનથી જોઈ લેજો. તો પછી આજના આ પ્રશ્નો ચાલુ કરીએ. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, સ્વિચ એ ખાલી જગ્યા પ્રકારની એસેસરીઝ છે. એ કંટ્રોલિંગ, બી સલામતી, સી આઉટલેટ કે ડી માઉન્ટિંગ. તો એમાં આપણો સાચો જવાબ આવશે એ કંટ્રોલિંગ. તો મિત્રો, આપણો આગળનો પ્રશ્ન છે, જ્યારે કેપેસિટરનો પાવર ફેક્ટર સુધારણા માટે ઉપયોગ કરવામાં આવે ત્યારે નીચે પૈકી કયું વિધાન સાચું નથી? એ કેપેસિટરનો કરંટ વોલ્ટેજ કરતાં 90 ડિગ્રી આગળ છે. બી લોડ કરંટમાં ઘટાડો થાય છે. સી સપ્લાયમાંથી લેવાતા કરંટમાં ઘટાડો થાય છે. ડી લોડનો પાવર અચળ રહે છે. તો એમાં આપણો સાચો જવાબ આવશે બી લોડ કરંટમાં ઘટાડો થાય છે. આપણો આગળનો પ્રશ્ન છે, સ્ટોરેજ વોટર હીટરમાં નીચે પૈકી શેનો ઉપયોગ સેફ્ટી ડિવાઇસ તરીકે થાય છે? A thermal relay, B electromagnetic relay, C fusible plug, D safety valve. તો એમાં આપણો સાચો જવાબ આવશે સી ફ્યુઝિબલ પ્લગ. તો મિત્રો, આપણો આગળનો પ્રશ્ન છે, નીચે પૈકી કયા પ્રકારના પાવર સ્ટેશનની કિંમત પ્રતિ કેડબ્લ્યુએચ સૌથી વધારે છે? A hydro power station, B thermal power station, C nuclear power station કે પછી ડી ડીઝલ પાવર સ્ટેશન. તો એમાં આપણો સાચો જવાબ આવશે ડી ડીઝલ પાવર સ્ટેશન. તો આપણો આગળનો પ્રશ્ન છે, નીચે પૈકી કયા વોલ્ટેજ પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશન વોલ્ટેજ નથી? એ 3.3 કેવી, બી 6.6 કેવી, સી 11 કેવી, ડી 67 કેવી. તો એમાં આપણો સાચો જવાબ આવશે ડી 67 કેવી.
તો મિત્રો, આપણો આગળનો પ્રશ્ન છે, સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટરના રોટરને જર્ક આપવામાં આવે છે ત્યારે ચાલુ થાય છે, તો શક્ય કારણોમાં એ સપ્લાય વોલ્ટેજ ઓછો છે, બી બેરિંગ જામ થઈ ગયું હોય, સી સ્ટાર્ટિંગ વાઇન્ડિંગ ઓપન થઈ ગયું હોય, ડી રનિંગ વાઇન્ડિંગ શોર્ટ થઈ ગયું હોય. તો એમાં આપનો સાચો જવાબ આવશે સી સ્ટાર્ટિંગ વાઇન્ડિંગ ઓપન થઈ ગયું હોય. તો મિત્રો, આપણો આગળનો પ્રશ્ન છે, ટ્રાન્સફોર્મરમાં હવા સાથે ભેજને જતો રોકવા કયા પદાર્થનો ઉપયોગ થાય છે? A sodium chloride, B sodium silicate, C copper sulphate કે પછી ડી સિલિકા જેલ. તો એમાં આપણો સાચો જવાબ આવશે ડી સિલિકા જેલ. તો મિત્રો, આપણો આગળનો પ્રશ્ન છે, ટ્રાન્સફોર્મર દ્વારા શું બદલી શકાતું નથી? A current, B frequency, C voltage કે પછી ડી આમાંના તમામ. તો એમાં આપણો સાચો જવાબ આવશે બી ફ્રીક્વન્સી. તો મિત્રો, આપણો આગળનો પ્રશ્ન છે, નીચે દર્શાવેલ બાબતોમાંથી કઈ બાબત પર વીજ આંચકાની તીવ્રતા આધાર રાખતી નથી? એ વીજ આંચકાનો ગાળો, બી ઇલેક્ટ્રિકલ કરંટ, સી શરીરમાંથી પસાર થતા વીજ પ્રવાહની માત્રા કે પછી ડી લોડમાંથી પસાર થતો કરંટ. તો એમાં આપણો સાચો જવાબ આવશે ડી લોડમાંથી પસાર થતો કરંટ. તો મિત્રો, આપણો લાસ્ટ ક્વેશ્ચન છે, સ્ટાન્ડર્ડ વાયર ગેજ એ વાયરનું ગેજ અને તેના આડછેદનું ક્ષેત્રફળ દર્શાવે છે, બી વાયરનું ગેજ અને તેનો વ્યાસ દર્શાવે છે, સી વાયરનો વ્યાસ અને તેના આડછેદનું ક્ષેત્રફળ દર્શાવે છે કે પછી ડી વાયરનું ગેજ, તેનો વ્યાસ અને આડછેદનું ક્ષેત્રફળ દર્શાવે છે. તો એમાં આપણો સાચો જવાબ આવશે બી વાયરનું ગેજ અને તેનો વ્યાસ દર્શાવે છે. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો ગમે તો લાઇક કરો, કમેન્ટ કરો અને શેર કરો. ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી તમામ નવા વિડીયો તમારા સુધી પહેલાં પહોંચી જાય. જય માતાજી મિત્રો.